પોરબંદરના બારમાસી બંદરના મુખની ચેનલની ડ્રેજિંગ, રેતી કાઢવાના કામમાં એકવીસ રૂપિયા કરોડના કૌભાંડ થયા હોવાના માછીમાર આગેવાને ગંભીર આક્ષેપો કર્યા છે. તો પોરબંદર માછીમાર બોટ એસોસિએશન પ્રમુખે સ્વીકાર્યું, ડ્રેજિંગ વર્ષ બે હજાર વીસ પછી બંદર ડ્રેજિંગનું કામ થયું નથી તે હકીકત છે. તો બીજી તરફ પોરબંદર ફિશરીઝ અધિકારી સ્પષ્ટ કહ્યું, બે વર્ષ પહેલા ડ્રેજિંગ પૂર્ણ થયું અને પેમેન્ટ ચૂકવણી થઈ ગઈ તેમ જણાવ્યું. તો સત્ય શું? એકવીસ કરોડ રૂપિયા મોટા મગરમાછો ગળી ગયા? તેવા અનેક સવાલો ઊભા થાય છે.
પોરબંદરમાં વર્ષ બે હજાર બાવીસમાં પોરબંદર મત્સ્ય બંદરમાં બોટ પાર્કિંગ, બર્થિંગ, વાફ હોલ તથા ડ્રેજિંગ જેવા બંદરના અપગ્રેડેશનના કામને સરકાર દ્વારા નવ ફેબ્રુઆરી બે હજાર બાવીસના વિવિધ ઠરાવથી સાઠ રૂપિયા કરોડના કામોને મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવી હતી, જે પૈકીના ડ્રેજિંગના કામમાં એકવીસ રૂપિયા કરોડના કૌભાંડ થયા હોવાના ગંભીર આક્ષેપો લાગ્યા છે. એક તરફ પોરબંદરનું બંદર દિવસેને દિવસે ભાંગી રહ્યું છે, માછીમારોનું આવકમાં ઘટાડો અને બેંક લોનના દેણા માથે છે અને કાગળ પર એકવીસ રૂપિયા કરોડના ટેન્ડરો થાય પણ છે અને ચૂકવણી પણ થાય છે તેવા સણસણતા આક્ષેપો માછીમાર આગેવાન અને સામાજિક કાર્યકર બાવન બદારશાહીએ કર્યા છે.
મારું નામ બાવનકાના બાદર સાહેબ. ગતકાલે અમારા મચ્છીમાર એસોસિએશનના પ્રમુખ સાહેબે જાહેર કર્યું કે અસ્માવતી ઘાટ ઉપર ડ્રેજિંગ નથી થયું. ખરેખર એ ડ્રેજિંગ અસ્માવતી ઘાટથી લઈને લકડી બંદર વિસ્તાર લગીને ડ્રેજિંગ કરવાનું હતું, ડ્રેક બ્રિજ લગીન ને ડ્રેક બ્રિજથી લઈને બાપા સીતારામવાળી જે નવી અત્યારે વાફોલ બનાવ્યું ત્યાં ચાલુ કરવાનું હતું. એ ખરેખર એ ડ્રેજિંગ જ નથી થયું ને ડ્રેજિંગ કરવાનું હતું. એ ડ્રેજિંગ અહીંયાથી એ લોકોએ જે રેતીને મેન્ટેનન્સ ડ્રેજિંગ માટે સાડા બાર કરોડ રૂપિયાનું બે હજાર બાવીસમાં વર્ક ઓર્ડર અપાઈ ગયો, એના એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે. એકવીસ કરોડ ચૂકવાઈ ગયા તો અત્યાર લગીનમાં ડ્રેજિંગ નથી. ડ્રેજિંગ કર્યું તો એનું ક્યાં વાહનો વાપર્યા છે ને ક્યાંથી આવેલા ને કોના હતા? સીઆરઝેડના નિયમ પ્રમાણે એ લોકોએ જે ડ્રેજિંગ કરવાનું હોય તે ગુજરાત મેરીટાઈમ બોર્ડે નક્કી કરેલું છે. નોટિફિકેશન માઇલ પાંચ નોટિકલ માઇલ બહાર જઈને ઠાલવવાનું હોય. આ પ્રસ્તાવ ડ્રેજિંગ આ બાબતનું થયેલું નથી, એમાં કોઈ વાહન નથી, મલબો ક્યાં નાખેલો છે એ કંઈ નથી. ખરેખર આ ભ્રષ્ટાચાર મોટો થયેલો છે. આ સરકારશ્રીએ કિશોર પ્રોજેક્ટ પાસે એકવીસ કરોડ રૂપિયા જે ચૂકવ્યા છે એ પરત પાછા લઈને આને બ્લેકલિસ્ટ કરવામાં આવે.
ડ્રેજિંગ બાબતની વાત કરીએ તો અગાઉના સમયમાં બે વર્ષ પહેલાં જે ડ્રેજિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જે કાર્યવાહી પૂર્ણ થયેલી છે અને તે જે તે પાર્ટીને એનું પેમેન્ટ કરવામાં આવેલું છે. એમ છતાં પણ હજુ પણ બંદરમાં ડ્રેજિંગની જરૂરિયાત હોય એવી બોટ એસોસિએશન મારફતની જે રજૂઆતો છે, એ રજૂઆતો અત્રેની કચેરી દ્વારા વડી કચેરી કક્ષાએ મોકલી આપવામાં આવેલી છે. ત્યાંની કક્ષાએથી નિર્ણય થયેથી ડ્રેજિંગની પ્રક્રિયા ફરીથી હાથ ધરવામાં આવશે.